નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ચણા જેવા આપણા અગત્યના પાકની અત્યારના દિવસોની જે કાંઈ જરૂરિયાત હોય છે, એ જરૂરિયાતમાં એક અગત્યનું જે તત્વ છે, એ તત્વ છે એની પોષણ ક્ષમતાને આપણે પૂરેપૂરી જાળવી રાખવી અને એ પૂરેપૂરી પોષણ ક્ષમતા જાળવી રાખવા માટે પાયાનું તત્વ છે ચણાના પાક માટે ફોસ્ફરસ. ફોસ્ફરસ આપણે પાયામાં પાયાના ખાતરના રૂપમાં અવશ્ય આપેલું હોય છે મોટા ભાગના આપણા ખેડૂત ભાઈઓએ. પણ અત્યારે જ્યારે ખૂબ ઠંડીનો પીરિયડ ચાલતો હોય ત્યારે દરેક છોડ, ખાસ કરીને આ પ્રકારના જે કોઈ આપણા વાવેતરના છોડ છે, આ છોડ જમીનમાં જે કાંઈ ફોસ્ફરસ આપણે આપ્યો છે પાયાના ખાતરના રૂપમાં, એમાંથી ગ્રહણ કરવામાં થોડી તકલીફ વાતાવરણના કારણે અનુભવતો હોય છે. ખેતીવાડી નિષ્ણાંતો પણ આપણને એવું કહી રહ્યા છે કે અત્યારના સમયમાં જ્યારે ઠંડીનું પ્રમાણ ખૂબ વધારે હોય ત્યારે જમીનમાં આપણે જે કાંઈ ફોસ્ફરસ આપ્યો છે એ ફોસ્ફરસને ગ્રહણ કરવામાં છોડને તકલીફ પડતી હોય છે. તો એની સામે એની જરૂરિયાત સચવાય રહે એટલા માટે વિશેષ સ્વરૂપમાં આપણે એને ઉપરથી શું આપી શકીએ? તો ઉપરથી અત્યારના સમયમાં આપણા ચણાના પાકને આપવા માટેની અનુકૂળતા, ખાસ કરીને ફોસ્ફરસ આપવા માટેની જે અનુકૂળતા છે એ ખાતર છે મોનો પોટેશિયમ ફોસ્ફેટ, એટલે કે જેને આપણે સામાન્ય રૂપમાં 0-52-34ના નામથી ઓળખીએ છીએ. આ એક એનપીકે પૈકી બે તત્વો સાથેનું ખાતર છે અને વોટર સોલ્યુબલ ખાતર છે. વોટર સોલ્યુબલ એટલે કે પાણીમાં ઓગળી શકે છે સારી રીતે અને પાણીમાં ઓગળી શકતું હોવાના ફોર્મેટમાં બનેલું હોવાના કારણે છોડ ઉપર જ્યારે આ છંટકાવ આપણે કરીએ છીએ ત્યારે છોડ પણ એને એટલે કે ઝડપથી ગ્રહણ કરી શકે છે. ઝડપથી ગ્રહણ કરી શકતા હોવાના કારણે છંટકાવનો આપણને જલ્દીમાં જલ્દી લાભ દેખાતો હોય છે, જલ્દીમાં જલ્દી એનો ફાયદો છોડ પર થતો હોય છે. હવે 0-52-34 જે છે એની અંદર તત્વો બે આવે છે. 52% એની અંદર જે મળે છે એ આપણને ફોસ્ફરસ મળે છે અને 34% એની અંદરથી પોટેશિયમ મળે છે. પોટેશિયમ અને ફોસ્ફરસના કારણે એની જે ફોર્મ્યુલા છે, ફોર્મ્યુલેશન જે છે અને એનું જે સ્વરૂપ છે એ સ્વરૂપને ખાતરની ભાષામાં મોનો પોટેશિયમ ફોસ્ફેટના નામથી ઓળખવામાં આવે છે. આપણે સામાન્ય રૂપમાં એને 0-52-34 કહીએ છીએ. હવે આ ખાતરનો છંટકાવ આપણે અત્યારના દિવસોમાં આપણા ચણ્યાના પાકમાં એકાદથી બે વખત અવશ્ય કરવો જરૂરી હોય છે. સાથે સાથે આ ખાતર જ્યારે આપણે આપીએ છીએ ત્યારે ચણાનો પાક એક આપણો એવો પાક છે કે એની અંદર કોઈ પણ સમયે ફૂગ લાગવાની શક્યતાઓ હોય છે. અત્યારના દિવસોમાં પણ છે, આગળના દિવસોમાં પણ રહેશે. એટલે જ્યારે આ છંટકાવ આપણે કરીએ ત્યારે એની સાથે કોઈને કોઈ ફૂગનાશક આપણે અવશ્ય મેળવીએ, એટલે આપણા છોડની બંને પ્રકારની જરૂરિયાતો સચવાઈ રહે છે. એક એની પોષણ જરૂરિયાત સચવાઈ રહે છે અને બીજું એની રોગ પ્રતિકારક જરૂરિયાત પણ સચવાઈ રહે છે. તો 05234નો આપણે ડોઝ આપવો છે તો કેવી રીતે આપી શકાય? તો એક પંપ 15 લીટર પાણીમાં 100 ગ્રામ લેખે આપણે એનો ઉપયોગ કરવાનો છે અને આપણા ચણાના પાકમાં અત્યારના સમયમાં, એટલે કે 4 અઠવાડિયા અને 4 અઠવાડિયાથી વધારે જે દિવસો થયા છે ચણાના પાકને, એને ડાળીઓ ફૂટવાનો અને નજીકના દિવસોમાં એના પર ફૂલ લાગવાનો સમય આવી રહ્યો છે, ત્યારે આ કટોકટીના સમયે આ પોષક તત્વો એને એકથી બે વખત જો મળી જાય તો આપણા પાકની ફોસ્ફરસ અંગેની જરૂરિયાત અને પોટેશિયમ અંગેની જરૂરિયાત એને સીધે સીધી અવેલેબલ થઈ શકે અને એ અવેલેબિલિટી જે છે, ઉપલબ્ધતા જે છે, એ ઉપલબ્ધતાનો આપણા છોડને ફાયદો અવશ્ય થશે મિત્રો. તો આજના દિવસે ચણાના પાક માટે અત્યારના સમયમાં, એટલે કે ખાસ કરીને એક મહિનો કે એક મહિનાથી વધારે દિવસોનો પાક જ્યારે આપણો થવા આવી રહ્યો છે મોટા ભાગના ખેતરોમાં, ત્યારે આ માહિતી, આ આપણી ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચાડવા યોગ્ય છે અને તેથી આપ સૌ આ માહિતી મહત્તમ ખેડૂતો સુધી પહોંચાડો. આ ચર્ચા જાજામાં જાજા ખેડૂતો સુધી પહોંચે એ માટે આપ સૌના તરફથી પણ પ્રયાસો થાય એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.